સુરતમાં રેલવે સ્ટેશન નજીક આવેલા ગરનાળામાં એક લોડિંગ ટ્રક ફસાઈ જતા વરાછામાં બે કિલોમીટર સુધીની વાહનોની લાંબી કતાર જોવા મળી. સવારે બનેલી આ ઘટના બાદ નોકરી ધંધા પર જતા લોકોમાં ભારે હાલાકીનો સામનો કરતા જોવા મળ્યા. ડાયવર્ઝન જ્યાં આપવું જોઈએ ત્યાં મેટ્રોની કામગીરી ચાલતું હોવાથી ડાયવર્ઝન આપી નહોતું શકવાનું કારણ સામે આવ્યું છે, જેને કારણે મોટી મુશ્કેલી સર્જાઈ. સવારે પાંચ વાગે એક સિમેન્ટ ભરેલી લોડિંગ ટ્રક રેલવે ગરનાળા પરથી પસાર થવાનો પ્રયાસ કરતી હોય, આ દરમિયાન ભારે વાહન માટે લગાવવામાં આવેલા ગર્ડરને તોડી નાખ્યું. ટ્રક ફસાઈ ગઈ, જેને કારણે ગરનાળું બંધ કરવાની નોબત આવી. સવારે નોકરી ધંધા પર જતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો હતો. પોદાર આર્કેડ ખાતે બેરિકેડ મારી દેવાય છે, છતાં ઇમરજન્સી હોવા છતાં કેટલાક લોકો દ્વારા કોઈને પણ જવા દેવામાં આવતા નહોતા. લોકો સાથે દાદાગીરી પણ કરાઈ. તેમને જાણીતાના બેરિકેડ ખોલી દેવામાં આવતા હોય અને લોકો સ્પષ્ટ જતા પણ દેખાયા. વરાછાથી રેલવે સ્ટેશન તરફ જવાનો આખો રસ્તો બંધ થઈ ગયો અને ડાયવર્ઝન એલિફ રોડ ઉપર આપવામાં આવ્યો હતો. જોકે મેટ્રો અને રેલવે સ્ટેશનનું કામ ચાલતું હોવાથી ત્યાં પણ હાલ રસ્તો બંધ છે, જેને કારણે ટ્રાફિક જામની સમસ્યાઓ પણ સર્જાઈ હતી. વરાછાથી સિટીમાં જતા લોકો માટે ટ્રાફિક જામમાંથી નીકળતા અડધો કલાક જેટલો સમય પણ લાગી જાય છે એમ વધુમાં ઉમેરાયું હતું. Bureau report, Channel Eye Witness.